આજે એકત્રીસમી મે બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ, જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. હું જીવું એને જોઈને એ છે પ્રાણ મારા દેહમાં રે, રટુ માળા એના નામની પડું પળે પળે પગમાં રે, સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. પ્રેમાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણની પ્રેમ લક્ષણા ભક્તિથી એમની સાથે બંધાયેલા છે. ભક્તિ સંપ્રદાયમાં ભક્તિનું આટલું મોટું મહત્વ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ પ્રગટની વિશે ભક્તિ કઈ પ્રકારની હોવી જોઈએ, પ્રગટ ભગવાનનો મહિમા કેટલા પ્રમાણમાં સમજવો જોઈએ, એનું જોડાણ, એની સાથેની તમન્ના, લગન કેટલી ઉચ્ચ પ્રકારની પ્રેમાનંદ સ્વામી મહારાજની હશે. રટુ માળા એના નામની પાડું પળે પળે પગમાં રે. ભગવાનના નામની માળા કરવી એ ભક્તિ છે. માળા કરવી એટલે માત્ર એ એકસો આઠ મણકા જેમાં હોય ને એક મેર હોય અને વચ્ચેના ભાગમાં ફૂમતું હોય, એ હાથમાં લઈને ફેરવવી એ જ માળા નથી. માળાની સાથે સાથે આપણું મન ભગવાનની મૂર્તિમાં તન્મય બન્યું હોય. દુનિયામાં લાખો લોકો તમને એવા જોવા મળશે, બીજું કંઈ પણ નથી કરતા એના કરતાં માળા કરે એ સારું છે, પરંતુ એના માટે કબીર જેવા જ્ઞાની પુરુષે ટકોર કરી છે. માળા તો કર્મે ફિરે, જીભ ફિરે મુખમાહી, મનવા તો ચૌદિશે ફિરે, એસો સુમિરન નાહી.
માળા કરવી એટલે કે ભગવાન રૂપી માળાની અંદર રહીને એનો ત્યાગ કર્યા સિવાય જગતનો, દેહનો, પંચવિષયનો લેશ માત્ર એક ક્ષણના માટે સંકલ્પ કર્યા સિવાય એમનું રટણ કરતા કરતા માળા કરવામાં આવે એ માળા સાચી છે. કેટલી માળા કરો છો એ અતિ અગત્યનું નથી. ઊભા રહીને માળા કરો છો કે બેઠા બેઠા માળા કરો છો કે એક પગ ઊંચો રાખીને માળા કરો છો કે બે હાથ ઊંચા રાખીને માળા કરો છો, અંધારામાં માળા કરો છો કે અજવાળામાં કરો છો, એની સાથે કોઈ મહત્વ નથી. માળા કેટલા ભાવથી કરો છો? અરે માળા સુખડની છે, ચંદનની છે, લાકડાની છે, તુલસીની છે, એમાં ફૂમતું છે કે નહીં એની સાથે કોઈ નિસ્બત નથી. માળા કરનાર વ્યક્તિએ કેવા કપડાં પહેર્યા છે, કઈ જ્ઞાતિનો છે, એની સાથે પણ કોઈ નિસ્બત નથી. માળા ભગવાનના નામની થવી જોઈએ. માળા ભગવાનના માટે થવી જોઈએ. માળા ભગવાનને રાજી કરવા માટે થવી જોઈએ. ભગવાનની મૂર્તિમાં મન લગાવીને માળા થવી જોઈએ. દિવ્ય ભાવ રાખીને, મહિમા સમજીને, ઉત્સાહથી, ઉમંગથી, પ્રેમથી, તમન્ના અને ઝંખનાથી મારા અહોભાગ્ય છે કે ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ માળા મારી સ્વીકારશે, મારા ઉપર કૃપા દ્રષ્ટિ કરશે, એવા વિચાર સાથે માળા કરવામાં આવે તો સમજવું કે આપણે માળા કરી તે સાર્થક છે. પ્રેમાનંદ સ્વામીની આ માળા છે. રટુ માળા એના નામની, પડું પળે પળે પગ મારે. આ એક જ પંક્તિની અંદર આપણી ઉપાસના આવે છે, દાસત્વ ભાવ આવે છે, મહિમા આવે છે, ભક્તપણું આવે છે, સાધુપણું આવે છે, એકાંતિક ભાવ આવે છે, નિષ્કામ ભાવ આવે છે, ભગવાનને રીઝવવાની ભાવના આવે છે, ધ્યેય સામેનું નિશાન આવે છે.
મહારાજે સભામાં બેઠેલા સુરા ખાચરને પ્રશ્ન કર્યો, બાપુ તમે કેટલી માળા કરો? સુરા બાપુએ કહ્યું, મહારાજ મારે તો તમારો યોગ થયો અને તમારી કંઠી મારા ગળામાં પહેરાવી ત્યારથી મેં નિયમ લીધો છે કે દરરોજના સો માળા કરીને પછી શું ખેતી હોય, ઘરના કામ હોય, મજૂરના કામ હોય, વ્યવહાર લઈને બેઠા હોઈએ, ઘણી વખત સમયમાં આગા પાછા થાય, પણ માળા કર્યા વગર સૂતો નથી. મહારાજે મુક્તાનંદ સ્વામીને પૂછ્યું, સ્વામી તમે કેટલી માળા કરો છો? મુક્તાનંદ સ્વામીએ કહ્યું, મહારાજ આપને તો ખબર છે, આપનો યોગ થયો એના પહેલાં હું રામાનંદ સ્વામીનો સેવક અને શિષ્ય, આપના કરતાં ઉંમરમાં બાવીસ વર્ષ મોટો. જ્યારથી સાધુના કપડાં પહેર્યા ત્યારથી માળા કરું છું. તમારો યોગ થયા પછી પણ માળા ચાલુ છે, પરંતુ દિવસ દરમિયાન માંડ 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 એક માળા થાય છે. એક બાજુ મુક્તાનંદ સ્વામીનો જવાબ સાંભળીએ અને બીજી બાજુ સુરા બાપુનો જવાબ સાંભળીએ. એક બાજુ મુક્તાનંદ સ્વામીના આશ્રમનો વિચાર કરીએ અને બીજી બાજુ સુરા ખાચરના આશ્રમનો વિચાર કરીએ. એક ગ્રહસ્થ છે, બીજા સાધુ છે. એકને લાડી વાડી ગાડી પાડી સંસારના ઘણા પ્રકારના પ્રશ્નોને વિટંબણાઓની વચ્ચે રહીને પણ એ સો માળા કરે છે. જ્યારે મુક્તાનંદ સ્વામી માતા પિતા કુટુંબ કબીલા સંસાર પંચ વિષયનો ત્યાગ કરી ભગવા કપડાં પહેરી મુંડાવીને સાધુ થઈને બેઠા છે, એને બીજો કોઈ માથા ઉપર ભાર નથી, તેમ છતાં પણ એક જ માળા કરે છે. આ બંને જવાબમાંથી આપણને એટલો ખ્યાલ આવે કે જે સો માળા કરે એ મોટો. આવી આપણી તમામની ભ્રમણાને ભાંગવા માટે મહારાજે સુરાખાચાને પ્રશ્ન કર્યો, બાપુ તમે માળા કઈ રીતે કરો છો? અને કોઈ વખત ઘણી બધી ખેતીવાડીની પ્રવૃત્તિ હોય ને સમય ન મળે તો તમે માળા કઈ રીતે કરો? અંતર્યામી મહારાજે આ પ્રશ્ન સુરા ખાચરને પૂછ્યો. ત્યારે સુરા ખાચરે કહ્યું, મહારાજ શાંતિનો સમય હોય, ખેતીવાડીમાં કામ ધંધો ન હોય ત્યારે તો હું પદ્માસન વાળી આપની મૂર્તિ સામે બેસી આંખો બંધ કરીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામનું ભજન કરતાં કરતાં માળા કરું છું. પણ જ્યારે સમય ન મળે, સમયની મારામારી હોય, તે વખતે મારે નિયમ પાળવાનો એટલે પાળવાનો. એ સો માળા કરવા માટેનો ટાઈમ ન હોય એટલા માટે હું માળાને હાથમાં લઉં અને હાથની પહેલી આંગળીમાં રાખીને ગોળ ગોળ ફેરવું. પાંચ મિનિટમાં સો માળા પૂરી. સૌ કોઈ હસી પડ્યા, મહારાજ પણ હસ્યા. મુક્તાનંદ સ્વામી અને મહારાજે પ્રશ્ન કર્યો, સ્વામી તમે આટલો મોટો ત્યાગ કરી સાધુના કપડાં પહેરીને બેઠા છો, એક જ માળા કેમ? મુક્તાનંદ સ્વામીએ ઊભા થઈ હાથ જોડીને કહ્યું, મહારાજ માળા તો હું જાગ્રત અવસ્થામાં જ્યાં પણ હોઉં ત્યારે ફેરવતો જોઉં છું. સેંકડો માળાઓ કરું, મણકે મણકે તમારા નામનું રટણ કરવું. પાંચમા મણકે અંગૂઠો પહોંચ્યો અને તે વખતે મને સંસારનો, દેહનો, ખાવાનો, પીવાનો સંકલ્પ થયો તો એ માળા ગણવાની નહીં, ફરીથી એકડ એકથી શરૂ કરવાની. એટલું જ નહીં, પરંતુ સંકલ્પ રહિત થઈને આપની મૂર્તિમાં તન્મય બનીને માળા કરતો હોઉં અને એકસો ને સાતમાં મણકા ઉપર મારો અંગૂઠો પહોંચે અને તે વખતે જો સંકલ્પ થયો તો એ માળા પણ ગણવાની. આવી તો સેંકડો માળા કરું ત્યારે મહારાજ આપની કૃપાથી માંડ માંડ મને એક માળા થાય છે. આપણે પણ માળા કરીએ છીએ. કદાચ મુક્તાનંદ સ્વામી પાસે અને પ્રેમાનંદ સ્વામી પાસે સુખડની માળા નહીં હોય, કદાચ એમની પાસે માળાના વચ્ચેના ભાગમાં ત્રણ ફૂમતા કે એક ફૂમતું પણ નહીં હોય. ભલે આપણી પાસે ત્રણ ફૂમતાવાળી સુખડની માળા હોય, છાતી ઉપર હાથ રાખીને તપાસ કરીએ કે જિંદગીમાં આટલા વર્ષોના સત્સંગ પછી આપણી એકય માળા સરખી થઈ છે ખરી? હું જીવું એને જોઈને, એ છે પ્રાણ મારા દેહ મારે, રટુ માળા એના નામની પાડો પળે પળે પગ મારે, સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.